આ વિડીયો દરેક સ્ત્રીઓ માટે ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે આ વિડીયોમાં અમે સ્ત્રીઓ માટે ગુપ્ત એવા ત્રીસ ઉપાયો જણાવેલા છે, જે ઉપાયો જો તમે અનુસરશો તો તમારું સંપૂર્ણ જીવન બદલાઈ જશે, તમારી સુંદરતા પણ વધી જશે અને તમે જાણે ફરીથી જવાનીમાં પ્રવેશી ગયા હોય તેવા તમારા શરીરમાં બદલાવ આવશે. અને જો કોઈ જવાન સ્ત્રી આ વિડીયો નિહાળી રહ્યા હોય તો તેને પણ આ માહિતી અતિ ઉપયોગી બનશે. અને જો કોઈ પુરુષ આ વિડીયો નિહાળી રહ્યા હોય તો વિનંતી છે કે ખાસ તમારા માતા, બહેન કે દીકરીને જરૂરથી મોકલજો, જેથી તેને પણ આ અતિ ઉપયોગી માહિતી સાંભળવા મળી શકે. તો ચાલો એક પછી એક દરેક ઉપાયોની વાત કરીએ. તેના પહેલા આ વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો અને એકવાર કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ચાલો ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, દરરોજ દસ મિનિટનું ધ્યાન. સ્ત્રીઓ ઘણીવાર પોતાના માટે સમય કાઢવાનું ભૂલી જાય છે. દરરોજ સવારે દસ મિનિટ ધ્યાન કરવાથી મન શાંત રહે છે અને તણાવ ઘટે છે. શાંત જગ્યાએ બેસી ઊંડા શ્વાસ લો અને તમારા વિચારોને મુક્ત થવા દો. આ પ્રેક્ટિસથી નિર્ણય લેવાની ક્ષમતા અને એકાગ્રતા વધે છે. નિયમિત ધ્યાનથી તમે આંતરિક શાંતિ અનુભવશો. નંબર બે, હાઇડ્રેશનની ટેવ. પાણી પીવું સ્વાસ્થ્ય માટે જરૂરી છે, પરંતુ ઘણી સ્ત્રીઓ આને અવગણે છે. દિવસમાં બેથી ત્રણ લીટર પાણી પીવાથી ત્વચા ચમકે છે અને શરીરમાં ઉર્જા જળવાય છે. ફ્લેવર્ડ વોટર અથવા લીંબુ મધનું પાણી પીવાથી સ્વાદ પણ મળે છે. હાઇડ્રેશનથી થાક ઓછો લાગે છે અને પાચન તંત્ર સ્વસ્થ રહે છે. દરેક બે કલાકે એક ગ્લાસ પાણી પીવાનું યાદ રાખો. નંબર ત્રણ, ઘરેલું ફેસ માસ્ક. સુંદર ત્વચા માટે બજારમાં મોંઘા પ્રોડક્ટની જરૂર નથી. ઘરે હળદર, મધ અને દહીંનો ફેસ માસ્ક બનાવો. આ માસ્ક ત્વચાને નરમ બનાવે છે અને ખીલ ઘટાડે છે. અઠવાડિયામાં બે વાર પંદર મિનિટ માટે આ માસ્ક લગાવો. આ ઉપાયથી તમારી ત્વચા ચમકશે અને આત્મવિશ્વાસ વધશે. નંબર ચાર, નાની વોકની ટેવ. દરરોજ વીસ ત્રીસ મિનિટ ઝડપથી ચાલવાની ટેવ શરીર અને મનને તાજગી આપે છે. ચાલવાથી હૃદય સ્વસ્થ રહે છે અને વજન નિયંત્રણમાં રહે છે. સવારે કે સાંજે નજીકના બગીચામાં ચાલવા જાઓ. મ્યુઝિક સાંભળતા ચાલવાથી આનંદ બમણો થશે. આ ટેવથી તમે ફિટ અને એનર્જેટિક રહેશો. નંબર પાંચ, નો સ્ક્રીન ઝોન. દિવસમાં ઓછામાં ઓછો એક કલાક ફોન અને લેપટોપથી દૂર રહો. આ સમયમાં પુસ્તક વાંચો, લખો કે કુટુંબ સાથે વાતચીત કરો. સ્ક્રીન ફ્રી સમયથી આંખોને આરામ મળે છે અને મન શાંત રહે છે. આ ઉપાય તમને તમારી જાત સાથે જોડાવામાં મદદ કરશે. રાત્રે સૂતા પહેલા ફોન ન જોવાનો નિયમ બનાવો.
નંબર છ, નાના લક્ષ્યો નક્કી કરો. સ્ત્રીઓ ઘણીવાર બધું એકસાથે કરવાનો પ્રયાસ કરે છે, જે તણાવનું કારણ બને છે. દરરોજ એક નાનું લક્ષ્ય નક્કી કરો, જેમ કે નવી રેસીપી શીખવી કે ડ્રોઅર ગોઠવવું. આ નાની સફળતાઓ આત્મવિશ્વાસ વધારે છે. લક્ષ્ય પૂર્ણ થાય ત્યારે પોતાને શાબાશી આપો. આ ટેવથી જીવનમાં સ્પષ્ટતા અને ખુશી વધે છે. નંબર સાત, ગુણવત્તાયુક્ત ઊંઘ. સ્વસ્થ સ્વાસ્થ્ય માટે સાતથી આઠ કલાકની ઊંઘ જરૂરી છે. રાત્રે નિયમિત સમયે સુવાની ટેવ બનાવો. સૂતા પહેલા ગરમ દૂધ પીવું કે હળવું સંગીત સાંભળવું ઊંઘને ગાઢ બનાવે છે. સારી ઊંઘથી તમે દિવસભર ઉત્સાહી રહેશો. બેડરૂમમાં શાંત અને આરામદાયક વાતાવરણ રાખો. નંબર આઠ, મિત્રો સાથે જોડાણ. સ્ત્રીઓ માટે મિત્રો સાથેનો સમય માનસિક સ્વાસ્થ્ય માટે અમૂલ્ય છે. અઠવાડિયામાં એકવાર મિત્રો સાથે ફોન પર વાત કરો કે મળો. આનાથી એકલતા દૂર થાય છે અને ખુશી વધે છે. તમારા અનુભવો શેર કરવાથી મન હળવું થાય છે. મિત્રો સાથે હસવું અને વાતો કરવી એક શ્રેષ્ઠ ઉપાય છે. નંબર નવ, ડાયટમાં લીલા શાકભાજી. લીલા શાકભાજી જેમ કે પાલક, મેથી અને બ્રોકોલી શરીરને પોષણ આપે છે. દરરોજ એક વાટકી શાક ખાવાથી વિટામિન્સ અને મિનરલ્સ મળે છે. આનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને થાક ઓછો લાગે છે. શાકને સલાડ, સૂપ કે સ્મૂધીમાં શામિલ કરો. નિયમિત સેવનથી ત્વચા અને વાળ પણ સ્વસ્થ રહે છે. નંબર દસ, ડાયરી લખવાની ટેવ. રોજ રાત્રે પાંચ મિનિટ ડાયરી લખવાથી મનની ઉથલપાથલ શાંત થાય છે. તમારા વિચારો, લાગણીઓ કે દિવસની ખાસ ઘટનાઓ નોંધો. આનાથી તણાવ ઘટે છે અને આત્મ સંધિનું વધે છે. ડાયરી લખવી એ તમારી જાત સાથેની ખાનગી વાતચીત જેવું છે. આ ટેવથી નિર્ણય લેવાની સ્પષ્ટતા મળે છે. નંબર અગિયાર, ઘરેલું હેર માસ્ક. વાળની ચમક જાળવવા નાળિયેર તેલમાં એલોવેરા જેલ મિક્સ કરી માસ્ક બનાવો. અઠવાડિયામાં એકવાર ત્રીસ મિનિટ માટે લગાવો અને હુંફાળા પાણીથી ધોઈ લો. આનાથી વાળ મજબૂત થાય છે અને ખરવાનું ઓછું થાય છે. આ ઉપાય ખર્ચાળ પ્રોડક્ટનો કુદરતી વિકલ્પ છે. વાળની સંભાળથી આત્મવિશ્વાસમાં પણ વધારો થાય છે. નંબર બાર, શ્વાસની કસરત. દિવસમાં પાંચ મિનિટ ઊંડા શ્વાસની કસરત કરો, જેમ કે અનુલોમ વિલોમ. આનાથી ઓક્સિજનનું સ્તર વધે છે અને મન શાંત રહે છે. વ્યસ્ત દિવસમાં પણ આ કસરત તાજગી આપે છે. શાંત જગ્યાએ બેસી આંખો બંધ કરી આ પ્રેક્ટિસ કરો. નિયમિત કરવાથી તણાવ અને ચિંતા ઘટે છે. નંબર તેર, નવું શીખવું. દર મહિને એક નવી કુશળતા શીખો, જેમ કે રસોઈની નવી રેસીપી કે નૃત્યનું પગલું. નવું શીખવાથી મગજ સક્રિય રહે છે અને આનંદ મળે છે. ઓનલાઈન ટ્યુટોરિયલનો ઉપયોગ કરી શીખવાનું સરળ બનાવો. આ ટેવથી આત્મવિશ્વાસ અને સર્જનાત્મકતા વધે છે. નાની સફળતાઓ મનને ખુશ રાખે છે.
નંબર ચૌદ, નેગેટિવ લોકોથી દૂર રહો. એવા લોકોથી દૂર રહો જે તમારી ઉર્જા ખેંચે છે. તેના બદલે સકારાત્મક અને પ્રેરણાદાયી લોકો સાથે સમય વિતાવો. આનાથી તમારું મનોબળ ઊંચું રહે છે. જરૂર પડે તો ના કહેતા શીખો. સકારાત્મક વાતાવરણથી જીવનમાં ખુશી વધે છે. નંબર પંદર, ઘરનું ડિટોક્સ. મહિનામાં એકવાર ઘરની એક જગ્યા, જેમ કે વોર્ડરોબ કે રસોડું સાફ કરો. બિનજરૂરી વસ્તુઓ દાન કરો કે ફેંકી દો. આનાથી ઘર વ્યવસ્થિત રહે છે અને મનને શાંતિ મળે છે. સ્વસ્થ વાતાવરણ તણાવ ઘટાડે છે. આ ઉપાયથી તમે નિયંત્રણનો અનુભવ કરશો. નંબર સોળ, ફળોનું સેવન. દરરોજ બે અલગ અલગ ફળ ખાઓ, જેમ કે સફરજન અને કેળું. ફળોના વિટામિન્સ અને ફાઇબર હોય છે, જે પાચન અને ત્વચા માટે ફાયદાકારક છે. ફળોને સ્મૂધી કે સલાડમાં ઉમેરી શકાય છે. આ ટેવથી શરીરમાં ઉર્જા જળવાય છે. નિયમિત સેવનથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. નંબર સત્તર, પોતાની પ્રશંસા. દરરોજ એક વસ્તુ શોધો જેના માટે તમે પોતાની પ્રશંસા કરી શકો, તે નાની હોય કે મોટી, જેમ કે સમયસર કામ પૂરું કરવું. આનાથી આત્મસન્માન વધે છે અને સકારાત્મક વિચારો આવે છે. આ ટેવને અરીસા સામે બોલીને પ્રેક્ટિસ કરો. પોતાની પ્રશંસા તમને માનસિક રીતે મજબૂત બનાવે છે. નંબર અઢાર, યોગની શરૂઆત. દરરોજ દસ પંદર મિનિટ યોગ કરો, જેમ કે સૂર્ય નમસ્કાર કે ભુજંગાસન. યોગથી શરીર લવચીક બને છે અને તણાવ ઘટે છે. ઓનલાઈન વિડીયોની મદદથી ઘરે શીખો. આ ટેવથી શારીરિક અને માનસિક સંતુલન જળવાય છે. નિયમિત યોગથી ઉર્જા અને આત્મવિશ્વાસ વધે છે. ઓગણીસ, નાણાકીય બજેટ. દર મહિને તમારું ખર્ચનું બજેટ બનાવો. જરૂરી ખર્ચ, બચત અને મનોરંજન માટે રકમ અલગ કરો. આનાથી નાણાકીય તણાવ ઘટે છે અને નિયંત્રણનો અનુભવ થાય છે. નાની બચતથી ભવિષ્ય માટે સુરક્ષા મળે છે. આ ઉપાયથી તમે આર્થિક રીતે સશક્ત બનશો. નંબર વીસ, નાનો શોખ. દર અઠવાડિયે એક શોખ માટે સમય કાઢો, જેમ કે ચિત્રકામ, ગૂંથણકામ કે બાગકામ. શોખથી મનને આનંદ મળે છે અને સર્જનાત્મકતા વધે છે. નાની શરૂઆત કરો, જેમ કે એક નાનું પેઇન્ટિંગ બનાવવું. આ ટેવથી તણાવ ઓછો થાય છે. તમારો શોખ તમને ખુશીનો અનુભવ કરાવશે. ઉપાય નંબર એકવીસની વાત કરીએ તેના પહેલા દરેક બહેનોને વિનંતી કે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી જ માહિતી સમયસર મળતી રહે. તો ચાલો હવે ઉપાય નંબર એકવીસની વાત કરીએ. ઉપાય નંબર એકવીસ, હર્બલ ચા. રોજ એક કપ હર્બલ ચા, જેમ કે કેમોમાઇલ કે ગ્રીન ટી પીવો. આ શરીરને ડિટોક્સ કરે છે અને મનને શાંતિ આપે છે. સાંજના સમયે આ ચા પીવાથી ઊંઘ સારી આવે છે. તેમાં થોડું મધ ઉમેરી શકાય છે. આ ઉપાયથી શરીર અને મન તાજગી અનુભવે છે. નંબર બાવીસ, બાળકો સાથે સમય. જો તમે માતા છો તો દરરોજ પંદર મિનિટ બાળકો સાથે રમો કે વાત કરો.
આનાથી બાળકો સાથેનો સંબંધ મજબૂત થાય છે અને તમને આનંદ મળે છે. નાની રમતો કે વાર્તા વાંચવી બંને માટે ફાયદાકારક છે. આ ટેવથી ભાવનાત્મક જોડાણ વધે છે. બાળકોની ખુશી તમારો તણાવ ઘટાડે છે. નંબર ત્રેવીસ, નાની સફર. દર ત્રણ મહિને એક નાની સફરનું આયોજન કરો, જેમ કે નજીકના બીચ કે ટેકરી. સફરથી મન તાજું થાય છે અને નવી ઉર્જા મળે છે. બજેટમાં રહીને એક દિવસની ટ્રીપ પણ પૂરતી છે. પ્રકૃતિની નજીક હોવાથી તણાવ ઘટે છે. આ ઉપાયથી જીવનમાં ઉત્સાહ વધે છે. નંબર ચોવીસ, ઘરેલું ડિટોક્સ વોટર. રોજ સવારે એક ગ્લાસ ડિટોક્સ વોટર પીવો, જેમ કે ખીરા, પુદીના અને લીંબુવાળું પાણી. આનાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે. તે ત્વચાને ચમક આપે છે અને પાચન સુધારે છે. રાત્રે પાણી તૈયાર કરી રાખો, જેથી સવારે સરળતા રહે. આ ઉપાય શરીરને હળવું અને તાજું રાખે છે. નંબર પચીસ, નો કહેવાની પ્રેક્ટિસ રાખો. જે કામ કે જવાબદારી તમને બોજ લાગે તેને ના કહેતા શીખો. આનાથી તમારો સમય અને ઉર્જા બચે છે. ના કહેવું એ આત્મસન્માનની નિશાની છે. શાંતિપૂર્વક અને આદરતાથી ના કહેવાની પ્રેક્ટિસ કરો. આ ટેવથી તમે પોતાની પ્રાથમિકતાઓ પર ધ્યાન આપી શકશો. નંબર છવ્વીસ, નિયમિત હેલ્થ ચેકઅપ. દર છ મહિને નિયમિત હેલ્થ ચેકઅપ કરાવો, જેમ કે બ્લડ ટેસ્ટ કે થાઇરોઇડ ચેક. આનાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ વહેલી શોધાય છે. સ્ત્રીઓ માટે મેમોગ્રામ કે પેપ્સમિયર જેવા ટેસ્ટ મહત્વના છે. સ્વાસ્થ્યની નાની સમસ્યાઓને અવગણશો નહીં. આ ઉપાયથી તમે લાંબા ગાળે સ્વસ્થ રહેશો. નંબર સત્યાવીસ, મસાજનો સમય. અઠવાડિયામાં એકવાર દસ મિનિટનું સ્વ મસાજ કરો, ખાસ કરીને ગરદન અને ખભા પર. નાળિયેર તેલ કે લેવેન્ડર ઓઇલનો ઉપયોગ કરો. આનાથી સ્નાયુઓનો તણાવ ઓછો થાય છે અને શાંતિ મળે છે. હળવું સંગીત ચાલુ રાખો. આ ઉપાયથી શરીર અને મન રિલેક્સ થાય છે. નંબર અઠ્યાવીસ, પૌષ્ટિક નાસ્તો. રોજ સવારે પૌષ્ટિક નાસ્તો કરો, જેમ કે ઓટ્સ, પ્રોટીનવાળા ફ્રૂટ્સ કે પોહા. નાસ્તામાં પ્રોટીન અને ફાઇબરને ઉમેરો. આનાથી દિવસભર ઉર્જા જળવાય છે અને ભૂખ નિયંત્રણમાં રહે છે, નહીંતર થાક લાગશે. આ ટેવથી શરીર સ્વસ્થ અને મન તાજું રહે છે. નંબર ઓગણત્રીસ, ગ્રેટિટ્યૂડ જર્નલ. રોજ રાત્રે ત્રણ વસ્તુઓ નોંધો જેના માટે તમે આભારી છો. તે નાની હોઈ શકે, જેમ કે સારો દિવસ કે કુટુંબનો સાથ. આનાથી સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસે છે. ગ્રેટિટ્યૂડથી ખુશી અને શાંતિ વધે છે. આ ઉપાય તમને જીવનની સુંદરતા શોધવામાં મદદ કરે છે. નંબર ત્રીસ, નાનું સેલ્ફ કેર રિવોર્ડ. દર અઠવાડિયે પોતાને નાનું રિવોર્ડ આપો, જેમ કે ચોકલેટ, નવું પુસ્તક કે સ્પા ટાઈમ. આનાથી તમે પોતાની મહેનતની કદર કરશો. નાના રિવોર્ડ્સ મનને ખુશ રાખે છે. તેને બજેટમાં રાખી સરળ રાખો. આ ટેવથી તમે પોતાની જાતને પ્રાધાન્ય આપશો. જો મિત્રો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ વધારે video પણ આપણી આ ચેનલ પર આપેલા છે, તો ખાસ ચેનલ પર જઈને બાકીના video પણ જરૂરથી નિહાળજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.